સાંભળો ને સુદામાની વાતડી, સાંભળો ને સુદામાની વાતડી. સાંભળતા ને આંખે આંસુ આવે રે, અમર સુદામાની ઝૂંપડી. સાંભળતા ને આંખે આંસુ આવે રે, અમર સુદામાની ઝૂંપડી. એક ગુરુના બબે ચેલા, એક ગુરુના બબે ચેલા, લખ્યા એના જુદા જુદા લેખ રે, અમર સુદામાની ઝૂંપડી. લખ્યા એના જુદા જુદા લેખ રે, અમર સુદામાની ઝૂંપડી. સુદામાને નાની એવી ઝૂંપડી, સુદામાને નાની એવી ઝૂંપડી. કૃષ્ણ બન્યો છે દ્વારિકાનો રાય રે, અમર સુદામાની ઝૂંપડી. કૃષ્ણ બન્યો દ્વારિકાનો રાય રે, અમર સુદામાની ઝૂંપડી. કનૈયાનો વૈભવ છે સામટો, કનૈયાનો વૈભવ છે સામટો. સુદામાને જમવા નથી ચાર રે, અમર સુદામાની ઝૂંપડી. સુદામાને જમવા નથી ચાર રે, અમર સુદામાની ઝૂંપડી. સુદામાની પત્ની એને વિનવે, સુદામાની પત્ની એને વિનવે. જાઓ નાથ દ્વારિકા મોજાર રે, અમર સુદામાની ઝૂંપડી. જાઓ નાથ દ્વારિકા મોજાર રે, અમર સુદામાની ઝૂંપડી. ભૂખ્યા રે ટળવળે મારા છોકરા, ભૂખ્યા રે ટળવળે મારા છોકરા. હવે તો નહીં બોલું બીજી વાર રે, અમર સુદામાની ઝૂંપડી. હવે તો નહીં બોલું બીજી વાર રે, અમર સુદામાની ઝૂંપડી.
સુદામાના પત્ની એને વિનવે, સુદામાના પત્ની એને વિનવે, કનૈયાને ઘેર તમે જાવ રે, અમર સુદામાની ઝૂંપડી. કનૈયાને ઘેર તમે જાવ રે, અમર સુદામાની ઝૂંપડી. કનૈયાનો વૈભવ છે સામટો, કનૈયાનો વૈભવ છે સામટો, ખાલી હાથે કેમ જવાય રે, અમર સુદામાની ઝૂંપડી. ખાલી હાથે કેમ જવાય રે, અમર સુદામાની ઝૂંપડી. તાંદુળ માગીને વાળી પોટલી, તાંદુળ માગીને વાળી પોટલી, ગાંઠું વાળી છે માસાત રે, અમર સુદામાની ઝૂંપડી. ગાંઠું વાળી છે માસાત રે, અમર સુદામાની ઝૂંપડી. સુદામાજી પોરબંદરથી ચાલ્યા, સુદામાજી પોરબંદરથી ચાલ્યા, મુખે જપે કૃષ્ણ કૃષ્ણ નામ રે, અમર સુદામાની ઝૂંપડી. મુખે જપે કૃષ્ણ કૃષ્ણ નામ રે, અમર સુદામાની ઝૂંપડી. દુબળી કાયાને હાથે લાકડી, દુબળી કાયાને હાથે લાકડી, આવ્યો છે કાંઈ દ્વારિકાની માય રે, અમર સુદામાની ઝૂંપડી. આવ્યો છે કાંઈ દ્વારિકાની માય રે, અમર સુદામાની ઝૂંપડી. દ્વારે આવીને સાદ પાડ્યો, દ્વારે આવીને સાદ પાડ્યો, કૃષ્ણ ઝૂલે હિંડોળા ખાટ રે, અમર સુદામાની ઝૂંપડી.
કૃષ્ણ ઝૂલે હિંડોળા ખાટ રે, અમર સુદામાની ઝૂંપડી. સાદ સુણીને વાલો દોડિયા, સાદ સુણીને વાલો દોડિયા. દળ વળતી દીધી દીધી છે એણે દોટ રે, અમર સુદામાની ઝૂંપડી. દળ વળતી દીધી એણે દોટ રે, અમર સુદામાની ઝૂંપડી. કૃષ્ણને સુદામા બે ભેટિયા, કૃષ્ણને સુદામા બે ભેટિયા. મળ્યા છે મળ્યા છે બે ભાઈ બંધ રે, અમર સુદામાની ઝૂંપડી. મળ્યા છે બે ભાઈ બંધ રે, અમર સુદામાની ઝૂંપડી. રૂક્ષ્મણીએ ઉના પાણી મેલિયા, રૂક્ષ્મણીએ ઉના પાણી મેલિયા. સ્નાન કરો ને મારા વીર રે, અમર સુદામાની ઝૂંપડી. સ્નાન કરો ને મારા વીર રે, અમર સુદામાની ઝૂંપડી. આપોને જૂના તમારા ધોતિયા, આપોને જૂના તમારા ધોતિયા. પેરો ને પીળા પીતાંબર રે, અમર સુદામાની ઝૂંપડી. પેરો ને કાંઈ પીળા પીતાંબર રે, અમર સુદામાની ઝૂંપડી. રૂક્ષ્મણીએ ઉના પાણી મેલિયા, રૂક્ષ્મણીએ ઉના પાણી મેલિયા. કૃષ્ણ પખાડે ના પાય રે, અમર સુદામાની ઝૂંપડી. કૃષ્ણ પખાડે ના પાય રે, અમર સુદામાની ઝૂંપડી. પૌવાની છોડી વાલે પોટલી, પૌવાની છોડી વાલે પોટલી. ગાઠું છોડી છે એણે સાત રે, અમર સુદામાની ઝૂંપડી. ગાઠું છોડી છે એણે સાત રે, અમર સુદામાની ઝૂંપડી.
મુઠ્ઠી એને મુઠ્ઠીએ આરોગ્યા, મુઠ્ઠી એને મુઠ્ઠીએ આરોગ્યા. રૂક્ષ્મણીજી તો ચાલે એનો હાથ રે, અમર સુદામાની ઝૂંપડી. રૂક્ષ્મણીજી તો ચાલે એનો હાથ રે, અમર સુદામાની ઝૂંપડી. કૃષ્ણને સુદામા બેઠા જમવા, કૃષ્ણ સુદામા બેઠા જમવા. સુદામાને સાંભળ્યા એના બાળ રે, અમર સુદામાની ઝૂંપડી. સુદામાને સાંભળ્યા એના બાળ રે, અમર સુદામાની ઝૂંપડી. અમને રજા પ્રભુ આપજો, અમને રજા પ્રભુ આપજો. મારે જાવું પોરબંદર ઘેર રે, અમર સુદામાની ઝૂંપડી. મારે જાવું પોરબંદર ઘેર રે, અમર સુદામાની ઝૂંપડી. પ્રભુ પ્રભુ વળાવવાને ચાલ્યા, પ્રભુજી વળાવવાને ચાલ્યા. મિત્ર તમે આવજો બીજી વાર રે, અમર સુદામાની ઝૂંપડી. મિત્ર તમે આવજો બીજી વાર રે, અમર સુદામાની ઝૂંપડી. ત્યાંથી રે સુદામાજી ચાલ્યા, ત્યાંથી રે સુદામાજી ચાલ્યા. સુદામાએ મનમાં વિચાર્યું રે, કનૈયાનો વૈભવ છે સામટો. સુદામાએ મનમાં વિચાર્યું રે, કનૈયાનો વૈભવ છે સામટો. થોડું દીધું હોત તો થાત રે, અમર સુદામાની ઝૂંપડી. થોડુંક દીધું હોત તો થાત રે, અમર સુદામાની ઝૂંપડી. સુદામા તો પોરબંદરમાં આવ્યા, સુદામા તો પોરબંદરમાં આવ્યા. સુદામા તો શોધે એની ઝૂંપડી, સુદામા તો શોધે એની ઝૂંપડી.
અમર સુદામાની ઝૂંપડી, અમર સુદામાની ઝૂંપડી. ઝૂંપડીના બન્યા મોટા બંગલા, ઝૂંપડીના બન્યા મોટા બંગલા. આનંદ કિલોલ કરે ના બાળ રે, અમર સુદામાની ઝૂંપડી. આનંદ કિલોલ કરે ના બાળ રે, અમર સુદામાની ઝૂંપડી. આંગણિયામાં રોપ્યા છે તુલસી, આંગણિયામાં રોપ્યા છે તુલસી. છોડવામાં રમે રણ છોડરાય રે, અમર સુદામાની ઝૂંપડી. છોડવામાં રમે રણ છોડરાય રે, અમર સુદામાની ઝૂંપડી.